ટ્રમ્પ તરફથી તો કોઈ નિવેદન નથી આવ્યું, પરંતુ અમેરિકા, મેક્સિકો, ઇઝરાયલ આ બધાને લઈને એક મોટા સમાચાર છે. અને ગઈકાલે ત્યાં એક પરિસ્થિતિ એવી થઈ કે ઓરેકલનો શેર જે ચાલ્યો તે બધાને ખ્યાલ છે અને થોડા સમય માટે તેના જે ફાઉન્ડર છે એ લેરી એલિસન, તે દુનિયાના સૌથી ધનિક વ્યક્તિ બની ગયા હતા એલન મસ્કને પાછળ છોડીને. પરંતુ પછી શેર નીચે આવ્યો, ત્યારબાદ તેઓ ફરીથી બીજા નંબરે આવી ગયા. અને અમેરિકન બજારો જોઈએ તો ગઈકાલે ડાઓ જોન્સ અંદાજે 220 પોઈન્ટ ઘટીને બંધ આવ્યો છે. પરંતુ જે રીતે આપણે જોઈએ તો જે ટેક્સ શેરોમાં તેજી હતી અને તેના કારણે નાસ્ડેક 22,000ને સ્પર્શ્યો, પરંતુ તે એક્ઝેક્ટ 22,000ને સ્પર્શ્યા પછી ત્યાંથી એક થોડુંક પ્રોફિટ બુકિંગ જોવા મળ્યું અને ત્યાંથી થોડા નીચે આવ્યા, પરંતુ તેજી સાથે જ બંધ થયા. તો S&P 500એ આ વર્ષે સતત 22મી વાર નવો એક રેકોર્ડ હાઈ બનાવ્યો છે. આ એક ખૂબ મોટી વસ્તુ છે. અને ગઈકાલે પણ આપણે જોયું હતું કે ઘણા બધા બ્રોકરેજે તેમાં આ વર્ષે 7,000 સુધીના પણ ટાર્ગેટ આપ્યા છે. અને ગઈકાલે જોઈએ તો એપલ, એમેઝોન, આઈબીએમ આ બધાના શેરોમાં પણ ટેક શેરોમાં તેજી હતી. અને આપણે જે ઓરેકલની વાત કરી તો તે ગઈકાલે ઇન્ટ્રાડેમાં 36% ભાગ્યો હતો, પરમ દિવસે મજબૂત કોમેન્ટ્રી મેનેજમેન્ટની આવી તે બાદ જ 28% તો ઉપર હતો. અને એક મજબૂત કોમેન્ટ્રી અને સારા જે પરિણામો છે તેનાથી તેમને એક સહારો મળ્યો છે. તેમણે એક ઓપન એઆઈ સાથે એક ડીલ પણ કરી છે. અને જે રીતે અગાઉ કીધું કે એ રીતે ત્યાં તેના જે ફાઉન્ડર છે લેરી એલિસન, તે થોડા સમય માટે દુનિયાના સૌથી ધનિક વ્યક્તિ બની ગયા અને એક જ દિવસમાં તેમની મિલકત જોઈએ તો 100 બિલિયન ડોલરનો વધારો થયો. એટલે કે આપણી અહીંયાની જે ટેક કંપનીઓ છે ટીસીએસ, એચસીએલ ટેક, ઇન્ફોસિસ, આ બધાની ભેગી કરીએ તો એટલી જે તેમની મિલકત છે તેમાં એક જ દિવસમાં એટલો વધારો થયો. ઓગસ્ટમાં ગઈકાલે જથ્થાબંધ મોંઘવારીના આંકડા આવ્યા, તે થોડા ઘટીને આવ્યા, પરંતુ હવે આજે જે રિટેલના આવશે તે મહત્ત્વના રહેશે. અને જે ટ્રમ્પના નિવેદનની વાત થઈ તો એક આવ્યું એમના દેશ માટે નિવેદન આવ્યું કે ભાઈ આ મોંઘવારીના આંકડા જોઈને એ જે જેરોમ પોવેલે તાત્કાલિક વ્યાજદરમાં ઘટાડો કરવો જોઈએ. અને હવે બીજી વસ્તુ એવી છે કે અમેરિકાના રસ્તે મેક્સિકો જઈ રહ્યું છે, તેમને પણ ટેરિફ લગાવવાનું નક્કી કર્યું છે. એટલે કેટલીક વસ્તુઓ ઉપર 50% સુધી ટેરિફ લગાવ્યું છે, 1400 વસ્તુ પર ટેરિફ લગાવવાનું નક્કી કર્યું છે. અને આની થોડી ઘણી અસર ભારત, સાઉથ કોરિયા અને ચીનને થઈ શકે છે, પરંતુ એશિયન કન્ટ્રીઓમાં સિંગાપુર, મલેશિયા, તે સિવાય એશિયાની બહાર યુરોપિયન યુનિયન, આ બધાને થોડીક તેમણે છૂટ આપવાનું નક્કી કર્યું છે. અને ગઈકાલે જોઈએ તો ઇઝરાયેલે જે રીતે યમનની અંદર હુતી વિદ્રોહીઓ ઉપર એક હુમલો કર્યો અને તેની અંદર 35 લોકો મર્યા, ત્યારબાદ ક્રૂડમાં એક થોડોક ઉછાળો જોવા મળ્યો, પરંતુ તે પણ અત્યારે 67 ડોલરની આસપાસ જ હજી પહોંચ્યું છે.
ઓકે, તો આ છે સંકેત.